બેબી ફૂટવેરની આડમાં સિગરેટના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. બેબી ફૂટવેરની આડમાં લઈ જવાતો સિગરેટનો એક કરોડનો જથ્થો મુન્દ્રા પોર્ટ પરથી ઝડપાયો છે. તપાસમાં સામે આવ્યું છે કે કન્ટેનરમાં પહેલી બે હરોળમાં જ બેબી ફૂટવેર હતા અને બાકીના બોક્સમાં સિગરેટનો જથ્થો હતો. તો બેબી ફૂટવેરની આડમાં સિગરેટનો જથ્થો પકડાયો છે. પહેલી બે હરોળમાં બેબી ફૂટવેર હતા અને બાકીના બોક્સમાં સિગરેટનો જથ્થો પકડાયો છે. મુન્દ્રા પોર્ટ પરથી એક કરોડની સિગરેટનો જથ્થો ઝડપાયો છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા દાઉદજી. દાઉદ, બેબી ફૂટવેરની આડમાં સિગરેટનો જથ્થો મસમોટો ઝડપાયો છે, શું વિગતો છે?
જી કૃષ્ણા, કચ્છના મુન્દ્રા પોર્ટથી કરોડો રૂપિયાની વિદેશી સિગારેટનો જથ્થો મળી આવ્યો છે. દુબઈથી આવેલ કન્ટેનરમાંથી કસ્ટમ વિભાગને બાતમી મળી હતી, જે બાતમીના આધારે કસ્ટમ વિભાગે તપાસ હાથ ધરતા સ્લીપરની આડમાં એકાદ કરોડ રૂપિયાથી પણ વધી શકે તેટલો વિદેશી સિગારેટનો જથ્થો મળી આવ્યો છે. આ કન્ટેનર કબજે કરીને ડીઆરઆઈએ વધુ તપાસ હાથ ધરી છે. કૃષ્ણા.
જી જી દાઉદ, તમે મારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ આ વિશેની માહિતી મેળવીશું તમારી પાસેથી. તો પહેલી બે હરોળમાં જ બેબી ફૂટવેર હતા અને બાકીના જે બોક્સ હતા તેમાં સિગરેટનો જથ્થો ઝડપાયો છે. તો મુન્દ્રાથી આ જથ્થો લઈ જવામાં આવતો હતો. એક કરોડની સિગરેટનો જથ્થો ઝડપાયો છે. બેબી ફૂટવેરની આડમાં આ જથ્થાને લઈ જવામાં આવી રહ્યો હતો, તે દરમિયાન ઝડપી પાડવામાં આવ્યો છે.